પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષતામાં યોજાયેલી સામાન્ય સભા પ્રારંભે નગરપાલિકાના ચાર દિવંગત પૂર્વ સદસ્યોના નિધન અંગે મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ સામાન્ય સભાના જીરો અવરના પ્રારંભે સત્તા પક્ષના સભ્યોએ ફરી એકવાર રજા ઉપર રહેલા ચીફ ઓફિસરને લક્ષ્યાંક બનાવીને વિપક્ષની ભૂમિકા ભજવીને શહેરમાં રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, પાણી સહિતની ઉકળી રહેલી પાયાની સમસ્યાઓ માટે અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. પાટણમાં જીયુડીસી દ્વારા વિકસિત વિસ્તારોમાં રૂપિયા એકસો ત્રેસઠ કરોડના ખર્ચે એજન્સી મારફતે ભૂગર્ભ ગટર અને પીવાના પાણીની પાઇપોના અપગ્રેડેશન અને નવીનીકરણનું કામ શરૂ થયું હોવાથી તે અંગેના નકશા નગરપાલિકામાં સરકારે આપ્યા હોય તો સભ્યોના અભ્યાસ માટે તે આપવામાં આવે તેવી રજૂઆત ડોક્ટર નરેશ દવેએ આક્ષેપ કરતા જણાવ્યું કે શહેરમાં આ એકસો ત્રેસઠ કરોડનો પ્રોજેક્ટ સભ્યો જહેમત કરીને સરકારમાંથી લાવ્યા છે, પરંતુ આ મહાકાય પ્રોજેક્ટ કોઈપણ પ્રકારનો સુપરવિઝન વિના ચાલી રહ્યો હોવાથી બંને કામગીરીમાં કોન્ટ્રાક્ટરની સાથે તેમના કે નગરપાલિકાના સુપરવાઇઝર હાજર રહેતા ન હોવાથી કામગીરી આડેધડ થઈ રહી હોવાનો આક્ષેપ કરતા તેમણે વધુમાં જણાવ્યું કે સરકારે આ યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇનો નાખવા માટે નગરપાલિકા પાસે ચાર જગ્યાઓ માંગી છે, તેનું શું સુપરવિઝન કામગીરીના અભાવે સરકારનો રૂપિયા એકસો ત્રેસઠ કરોડનો પ્રોજેક્ટ પાણીમાં જઈ રહ્યો છે. તેમણે એમ પણ કહ્યું કે કોન્ટ્રાક્ટર કેવી રીતે કામ કરે છે તે માત્ર ભૂંગળા જ નાખે છે. આટલો મોટો પ્રોજેક્ટ ભલે સરકારની એજન્સી સીધે સીધી કરતી હોય, પણ પાટણ નગરપાલિકામાં તેનો કોઈ ખ્યાલ ન હોય તે નવાઈની વાત છે. આ મામલાને આગળ ઉઠાવતા શૈલેષ પટેલે જણાવ્યું કે શું સભ્યો તેની તપાસમાં જાય છે કે અધિકારીઓ? જો ગટરોના ગેરકાયદેસર જોડાણો થયેલા હોવાનું પ્રમુખના ધ્યાને આપેલું હોય તો તે અંગે શું કાર્યવાહી થઈ છે? શહેરમાં ભૂગર્ભ ગટરો નાખવાની કામગીરીના કારણે હોલ્ડ પર મુકાયેલા ચોવીસ રોડ રસ્તાઓ પૈકી સરદારબાગની પાછળ આ લાઇન આવતી નથી, છતાં તેને હોલ્ડ પર મુકાયો છે. ડોક્ટર નરેશ દવે કહ્યું કે ચોવીસ રોડ રદ કરી ચાર પાછા આવતા અત્યારે પંદર રોડ હોલ્ડ પર છે. આ મામલે અરવિંદ પટેલે પણ શહેરના ચાણસ્મા હાઈવે પર ગોલ્ડન ચોકડીથી હાંસાપુર રોડમાં પણ ગટર પાણીની લાઇન આવતી ન હોવા છતાં તેને હોલ્ડ કરાયો છે. તેના રોડ માટે ફાળવેલી ગ્રાન્ટ પાછી જશે તો તેની જવાબદારી કોની તે અંગે પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો. શૈલેષ પટેલે શહેરના આનંદ સરોવરમાં પાણી ભરાતા હોવા મામલે સીધે સીધા ચીફ ઓફિસરને જવાબદાર ઠેરાવીને તેઓ વહીવટી વડા હોવા છતાં તેઓ વ્યક્તિગત સ્વાર્થ માટે નગરપાલિકાનું હિત જોખમાવી રહ્યા હોવાનો ખુલ્લો આક્ષેપ કરતા તેમણે પ્રમુખને કહ્યું કે ભૂગર્ભ ગટર બાબતે સામાન્ય સભાને આશ્વાસન આપે, આનંદ સરોવરમાં ભૂગર્ભ ગટરનું પાણી ક્યારે બંધ થશે? મુકેશ પટેલે કહ્યું કે આનંદ સરોવરની દિશા અને દશા બંને ખરાબ થઈ રહ્યા છે. શૈલેષ પટેલે આ ગંદુ પાણી બંધ થાય તેવી સૂચના ટેકનિકલ સ્ટાફ અને અધિકારીઓને આપવામાં આવે, કારણ કે બધા અધિકારીઓ જાડી ચામડીના થઈ ગયા હોવાના પણ ગંભીર આક્ષેપ કર્યા હતા. પાટણ શહેરની જનતાને રેલવેના પહેલા નાળામાં દર ચોમાસે ભરાતા વરસાદી પાણીને અને છાશવારે ભૂગર્ભ ગટરના ઉભરાતા પાણીની સમસ્યામાંથી છુટકારો મળવાની તમામ શક્યતા લગભગ ધૂંધળી બની જાય તેવા સંજોગો છે.
કારણ કે રેલવે નાળામાં અંડરબ્રિજ બનાવવાની દરખાસ્તને પાટણ નગરપાલિકાની સામાન્ય આડકતરી રીતે નામંજૂર કરી દેવામાં આવી હતી, જ્યારે તેના વિકલ્પે રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરીને મંજૂરી આપીને તે અંગે જીયુડીસીને અભિપ્રાય મોકલવાનું નક્કી કરાયું હતું. અત્રે નોંધનીય છે કે જીયુડીસીએ અગાઉ આ ઓવરબ્રિજ બનાવવા માટે સર્વે કરીને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટના પ્રથમ તબક્કે જ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ તે અંગે ઓવરબ્રિજમાં કેટલીક મહત્વની બાબતોની પૂર્તતા કરવી પડે તેમ હોય તે પૂર્તતા વિના ઓવરબ્રિજની શક્યતા લગભગ નકારી દીધી હતી અને બાદમાં અંડરબ્રિજ બનાવવાના દરખાસ્ત થતા જીયુડીસીની નિયુક્ત એજન્સીને તે અંગેનો ફિઝિબિલિટી રિપોર્ટ અને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તથા ડિઝાઇન નગરપાલિકાના અભિપ્રાય માટે સાદર કર્યો હતો. પરંતુ આ સૂચિત અંડરબ્રિજ અંગે કારોબારી સમિતિ બાદ સામાન્ય સભામાં લગભગ નકારી દે અને પુનઃ ઓવરબ્રિજ બનાવવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો.
સામાન્ય સભામાં કેટલા એજન્ડાના કામો, કેટલા વધારાના હતા?
આજની સામાન્ય સભામાં એંસી રેગ્યુલર કામ હતા અને સોળ વધારાના કામોની મંજૂરી આપવામાં આવી.
જીરો વર્ષમાં મહત્વના કયા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી?
ઝીરો વર્ષમાં ભૂગર્ભ શાખાને લગતા અને પાણીને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી.
ડાયસ પર આયા આ વખતે ઉપપ્રમુખ કારોબારીની ગેરહાજરી હતી, એ બાબતે આપનું શું કહેવું છે? શું કારણથી તેઓ નતા બેઠા?
કારણ તો એવું કંઈ ખ્યાલ હતો નહીં, પણ એ આવીને પછી નીચે જ બેઠા એટલે.
દર સામાન્ય સભામાં ઉપર બેઠતા હોય છે, આ જ સામાન્ય સભામાં શા માટે આવું વર્તન કરવામાં આવ્યું?
પાટણ નગરપાલિકામાં ગુજરાતની સરકાર દ્વારા એકસો ત્રેસઠ કરોડનો પાણીનો અને ભૂગર્ભનો પ્રોજેક્ટ નવા વર્ષથી મૂકેલો હતો. આ કામગીરી પાટણ નગરપાલિકાના દેખરેખ હેઠળ નથી થતી, પરંતુ જીયુડીસીના દેખરેખ હેઠળ થાય છે. પરંતુ આ એકસો ત્રેસઠ કરોડનો પ્રોજેક્ટ ત્રણ વર્ષ ચાલવાનો છે, જેના વિવિધ વિસ્તારોમાં જે ભૂગર્ભના પ્રોબ્લેમ છે અને પાણીના પ્રોબ્લેમ છે, એના સોલ્યુશન માટે સરકારે જે પૈસા આપ્યા છે તેનો યોગ્ય ઉપયોગ થાય એ માટે દરેક જણને ચિંતા કરવી જોઈએ, એ સ્વાભાવિક છે. પરંતુ અમારે ધ્યાને આવતા પાટણ નગરપાલિકામાં વિસ્તારમાં આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. કોઈ પણ સુપરવિઝન થતું નથી અને કોઈને ખબર પણ નથી. અમે પોતે નગરપાલિકાના ભૂગર્ભના એન્જિનિયર પાસે નકશાની માંગણી કરી તો એ નગરપાલિકાના એન્જિનિયર પાસે પણ સાત દિવસ પહેલા જ આ નકશો આવેલો. એટલે જો સાત દિવસ પહેલા નકશો આવેલો અને કોન્ટ્રાક્ટરે તો પંદર વીસ દિવસ પહેલા કામ કર્યું, તો કેવું કામ કર્યું છે, કેવી ગુણવત્તા વાળો છે, એ તો એનો સવાલ છે. આ બાબતે અમે સામાન્ય સભામાં પ્રમુખશ્રીને રજૂઆત કરતા પ્રમુખશ્રીએ નકશો મંગાવેલો અને અમારા ધ્યાને નકશો મૂકતા હવે અમે એ નકશાનો અભ્યાસ કરીને અને જો નગરપાલિકા આ બાબતે કઈ કાર્યવાહી નહીં કરે તો અમે આ બાબતે આગળ રજૂઆત કરવા માટેનો પ્રયત્ન કરીશું.